પાણી લે.
ખાઈ લીધું?
હા, ખાઈ લીધું.
કેવું બન્યું?
એક નંબર.
હું તમને રોજ રોજ મસ્ત મસ્ત બનાવીને આપું, તમે મને શું આપો?
મારા વીમાના રૂપિયા.
તમારું તો આવું જ હોય.
આવું ને આવું બનાવ્યા કરશો ને તો મરી જાય.
હે, તમને કહું, આ સોસાયટીમાં વાતો કરતા તમે પ્રમુખ બની જાય એમ.
હા, તે બની ગયો ને. કાલ રાતે મીટિંગ હતી, તેમાં મને પ્રમુખ બનાવ્યો.
તમને કોણે કીધું તું પ્રમુખ બનવાનું?
સોસાયટી વાળાએ મને પસંદ કર્યો તો હું પ્રમુખ બની ગયો, એમાં હું થઈ ગયું?
તમારથી ઘરે હરખું હાલે નહીં, પ્રમુખ બનવું?
ઘરમાં તો તમે એને થાલવા દેતા, આ સોસાયટી વાળા એમને મને પસંદ કર્યો હશે.
હા, તે દરરોજ દરરોજ ડખા આવે ઘરમાં નાખવા ને.
એમાં ડખા હે ને.
આ ગટર ઉભરા હે તો કે હાલો પ્રમુખની ઘેરે, કાંક જરીક કાંક થાય કે હાલો પ્રમુખની ઘેરે.
પણ એ મને કહે ને, તને એમાં શું છે?
આવશે તો બધા ઘેરે ને.
ઘેરે આવશે તો એમાં તને તને શું વાંધો છે? ઘેરે આવે તો કહેવા તો આવે ને. હું જવાબદારી લીધી છે, મારી એક જવાબદારી બને.
આ તે ઘરમાં દરરોજ ડખાસ થાય એ કહેવાય, દરરોજ આવે ને બધા એટલે.
પણ એમાં ડખા ન થાય, આવીને કે એ વસ્તુનું સોલ્યુશન કરવાનું હોય, એમાં અહીંયા કઈ ડખા ન થાય. સોલ્યુશન ન કરીએ તો ડખા થાય. લેવા હું મળી છો એમાં?
પ્રમુખના દીકરા થતા
જવાબદારી કહેવાય, એક માથે એક જવાબદારી લીધી કહેવાય.
એ જવાબદારી ન કહેવાય, ઘરમાં ડખા કહેવાય.
આ તારી હારે તો વાત કરવી જ બેકાર છે. તું જવા દે એ બધું, હું હું પ્રમુખનું બધું હું સંભાળી લઈશ, જા તું.
નીકળી ગયા મંડાણા. હા,
તારે ડ્રેસ લેવો છે?
નહીં,
હું શું કહું છું, એટલે આ વાળ સ્ટ્રેટ કરાવી દે ને, એક નંબર લાગશે.
તમે ગમે એટલા મસ્કા મારશો ને તો જુગાર રમવા તો જવાનું જ નથી. એટલે તમે મસ્કા મારો છો. કેમ મજા આવી ને સત્સંગમાં?
સત્સંગનું તો તું નામ જ ન લેતી હો મારી પાસે.
કેમ?
એને સત્સંગ કહેવાય?
તો એને શું કહેવાય?
પણ ગુજરાતી ફિલ્મના ગીત આદરા થાય એને સત્સંગ કહેવાય? વાલા તારા ભક્તો પાણીપુરી ખાવા, એને સત્સંગ કહેવાય?
એ બધું જો માય પ્રસાદી લીધી હતી,
પ્રસાદી એ સત્સંગમાં એવી પ્રસાદી હોય? લેવા હું મળ્યા ક્યાંય સમોસા હોય? સત્સંગની પ્રસાદીમાં સમોસા હોય ક્યાંય? કાં કોઈ દી મને કહેતી જ નહીં હવે સત્સંગમાં આવવાનું.
ઈ તો જે દે ઈ લેવા ખાવાનું હોય, આપણે થોડું ન્યા આપણું હાલે ન્યા પ્રસાદી.
આ પણ તો એને સમજાવાય કે આ સત્સંગમાં ક્યાંય સમોસા ન હોય. કોકના લગ્ન હોય ને કોકના ગીત હોય ને તો સમોસા હોય તો બરોબર છે. આ તો સત્સંગમાં સમોસા, ખબર પડે કે નહીં? લેવા હું મળ્યા સવો હાવ.
તમે તો ચાય લઈ જ ન જવાય, તમે તો ઘેરે જ હારા.
હા, તો ઘેરે જ બેહાય. આવા સત્સંગના ધંધી ના કરવા હોય ને તો ઘેરે જ બેહાય.
તમે
હિન્દી ફિલ્મના ગીત ચાલુ કર્યા હતા, સત્સંગમાં ક્યાંય ઈ હોય?
તમે ઘેરે જ રહેજો, ચાય જાતા નહીં હો હવે.
હું તો ઠીક, તુંય નો જાતી. આવા સત્સંગમાં જવું એની કરતા ઘરે બેહીને ભગવાનને બે અગરબત્તી કરો ને તોય બહુ છે. આ સત્સંગના નામે છે ને ઠેકડા મારવાના ધંધા આદરા છે, બીજું કઈ નથી. આવા સત્સંગ હોય?
તમે તો અત્યારે કાઢા જેવા નથી, તમે તો બહુ કરી
ક્યાંય જાવું નહીં મારે. કહેતી નહીં મને હવે આવા સત્સંગ ક્યાંક જવાનું હોય તો મને ન કહેતી, હું ઘરે બેહી શાંતિથી હું ભગવાનને અગરબત્તી કરી લઈ.
એટલે જ તમને ક્યાંય ન લઈ જવાય, એકલું જ જઈ આવે.
વરે મહારાજ વરે, ભલે મારું બધું તણાઈ જાય.
તમારે પડકે શું છે તો તણાઈ જાય. અય
બોલ.
તમને નથી લાગતું આપણે પાછલા જન્મમાં પતિ પત્ની હઈશું એમ?
જરા કઈ નહીં.
કેમ?
ઉપર વાળો કઈ એક હારે બે બે જન્મની સજા થોડી આપે.
હું તો હાવ કંટાળી ગઈ. આ બેઠા બેઠા નવરા બેઠા બેઠા ફોન ઘુમાડો તો મારી હારે વાત કરો ને ઘડીક.
કઈરની તને કોણ ના પાડે, પણ એક શરત, મારે કોઈની વારા તારીખ, કોઈની બુરાઈ કે મારે કોઈની કઈ વાત નથી સાંભળવી.
નથી કરવી વાત મારે તમારી યારે.
કેમ?
હું જાઉં મારા બેનપણી યારે નીચે બેહવા.
જાઓ, તમે ન્યાય કરશો બધા. આ હાલું એ નથી સમજાતું કે આ વાદળા કાળા કેમ થઈ જતા હશે?
તમને મગજ છે?
કેમ?
એ આખો દી રેખડા કરે તો કાળા જ થઈ જાય ને.